નમસ્કાર, સ્વાગત છે આપનો rajkot પર, આપની સાથે હું આકાંક્ષા. આમ તો દરેક લોકો જાણે છે કે અત્યારે સમાચારની એક હેલી ચાલી રહી છે ને આમ તો જ્યારે સમાચાર જો પ્રજાના વિકાસના કોઈ કામો થયા હોય અથવા તો પ્રજાના શું પ્રશ્નો છે એના જો કોઈ સમાચાર બનતા હોય તો આપણને એમ થાય કે ખરેખર સમાચાર કહેવાને યોગ્ય છે. પણ અત્યારે તો સમાચાર કેવા ચાલી રહ્યા છે કે અચાનક ધારાસભ્યો છે એ મેદાનમાં ઉતરી જાય ને એમ કહે છે કે આપણે લોકો રાજીનામું આપી દઈએ, ફરીથી ચૂંટણી કરી દઈએ ને જો તમે જીતી જાઓ તો હું તમને 2 કરોડ આપી દઉં. એટલે આમ તો આને આપણે સમાચાર ન કહી શકીએ ને રાજકારણ પણ ન કહી શકીએ, કે આખું ગેમ ઝોન ઊભું કરી દીધું છે. અને આવા જ અત્યારે સમાચાર મળી રહ્યા છે. અને આમ તો જો કે અત્યારે આ જે ચેલેન્જનો સિલસિલો ચાલી રહ્યો હતો એનો મને એવું લાગે છે કે આજે હવે અંત આવશે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા કે જે અચાનક જ મીડિયા સામે આવીને ગોપાલભાઈ ઇટાલિયા છે તેમને ખુલ્લો પડકાર ફેંકે છે અને એમને કહે છે કે આપણે લોકો ફરીથી ચૂંટણી કરીએ, પહેલાં રાજીનામું આપી દઈએ અને જો તમે જીતી જાઓ છો તો હું તમને 2 કરોડ રૂપિયા આપીશ. પણ આપણે શરૂઆતથી જો આપણે નજર કરીએ કે આ પરિસ્થિતિ બની કેવી રીતે કે કાંતિભાઈ છે એમને અચાનક આવી ચેલેન્જ દેવાની પરિસ્થિતિ શું કામ ઊભી થઈ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે Gopal Italia પોતે એક આમ આદમી પાર્ટીના કદાવર નેતા છે અને વિસાવદર એક એવી બેઠક છે કે જ્યાં આમ આદમી પાર્ટી છે તેમના ભૂપતભાઈ ભાયાણી છે એ પોતે જીત્યા હતા અને પછી તેમણે પક્ષ પલટો કર્યો અને ફરીથી પેટા ચૂંટણી યોજાઈ, જેમાં ફરીથી વિસાવદરની જનતાએ છે આમ આદમી પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે અને Gopal Italia છે તેમને ત્યાંથી જીત અપાવી છે. પણ Gopal Italia કે જેમને હજુ શપથ લેવાના બાકી છે કે ધારાસભ્ય તરીકેનું એમનું જે પદ છે એ જ ગ્રહણ કરવાનું બાકી છે, ત્યારે એ જ વ્યક્તિને એવી ચેલેન્જ આપવામાં આવે કે આપણે લોકો રાજીનામું આપી દઈએ તો આ વાતનો તો નિસ્બત શું નીકળી શકે? ત્યારે કાંતિભાઈ પોતે એવું કહે છે કે આપણે લોકો રાજીનામું આપી દઈએ ને તમે જો જીતો તો હું તમને 2 કરોડ રૂપિયા આપું, ને સામે ગોપાલભાઈ પોતે આ ચેલેન્જ એક્સેપ્ટ પણ કરે છે કે હા, કોઈ વાંધો નહીં. આજે સવારની આપણે ઘટના ચર્ચાવીએ કે તો કાંતિભાઈ અમૃતિયા છે 100 જણાનો કાફલો લઈને ગાંધીનગર પહોંચે છે અને ગાંધીનગર આમ વાજતે ગાજતે જાણે જંગમાં જતા હોય એ પરિસ્થિતિમાં પોતે ગાંધીનગર જાય છે. અને ત્યાંની પણ પરિસ્થિતિ કેવી સર્જાય છે કે વિધાનસભા એક એટલો સંવેદનશીલ વિસ્તાર છે કે જ્યાં 100 લોકોના કાફલા સાથે જઈને કાંતિભાઈ પોતે સાબિત શું કરવા માંગે છે. અને આમ તો સામાન્ય રીતે જો કોઈ વિદ્યાર્થીઓનું આંદોલન હોય તો પણ પોલીસ એક્શન મોડમાં દેખાતી હોય છે, પણ અત્યારે આટલી બધી પરિસ્થિતિઓ નિર્માણ થઈ ગઈ તેમ છતાં પોલીસ તો મૂક પ્રજા બનીને બધું જોઈ રહી હતી કે બની શું રહ્યું છે. અને ત્યાં તેમણે ગોપાલભાઈ ઇટાલિયા છે તેમની રાહ જોઈને તેમણે કીધું કે ગોપાલભાઈ આવે ને પછી રાજીનામું આપણે આપીએ, પરંતુ ગોપાલભાઈ છે ગાંધીનગર પહોંચતા નથી. પણ અહીંયા તો પરિસ્થિતિ એવી બની છે કે વિધાનસભાના જે અધ્યક્ષ છે શંકરભાઈ ચૌધરી, એમની ઓફિસ તરફથી આપણને એવી માહિતી મળે કે ભાઈ બંને પક્ષ તરફથી તેમને કોઈએ માહિતી જ નથી આપેલી, તેમને સમય પણ નથી માંગેલો કે લોકોને ત્યાં જવાનું છે. અને પછી તે પોતે પણ એવું કહે છે કે પ્રજાના કામ કરો. તો હવે આનો તો આપણે શું જવાબ મેળવી શકીએ? માત્ર એ જ કહી શકીએ કે આ એક રાજકીય ડ્રામા ચાલી રહ્યો છે, હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. આમ તો જો કે વિશ્લેષકો છે એમનું માનવું એવું છે કે આ એક રાજકીય દાવપેચ છે એટલા માટે કરવામાં આવી રહ્યા હતા કે ઘણા બધા પાસાની પાછળ કારણભૂત છે.
જેમ કે આમ આદમી પાર્ટી છે એ અત્યારે ઉભરતી પાર્ટી બનીને આવી રહી છે અને એમાં Gopal Italia છે પોતે કદાવર નેતા તરીકે સામે આવી રહ્યા છે. તો એવું પણ બની શકે કે આમ આદમી પાર્ટી છે તેમનું મનોબળ તોડી દેવું, વિસાવદરની જનતા છે ઓલરેડી પક્ષ પલટો થઈ જવો, એકવાર વિશ્વાસ કરી ચૂક્યા છે, ફરી એકવાર એક એવા નેતા આવે કે જેના પર વિશ્વાસ કરીને મત આપી દીધેલો છે ને તેમ છતાં ફરીથી એ રાજીનામું આપી દે તો વિસાવદરની જનતા પર પણ આની અસર પડી શકે. પણ અહીંયા મહત્વની બાબત એ છે કે મોરબી જિલ્લાની જો આપણે વાત કરીએ તો ત્યાં પણ ગામડાઓમાંથી એક અવાજ ઉઠ્યો હતો કે વિસાવદરવાળી થશે, એટલે કે ત્યાંનો જે જનતાનો આક્રોશ છે કે ત્યાં પ્રાથમિક સુવિધાઓ પણ લોકોને નથી મળી રહી. ઘણા બધા એવો વિસ્તાર છે કે ત્યાંના લોકોને એવો અવાજ સંભળાઈ રહ્યો છે કે પ્રાથમિક સુવિધાઓનો પણ ત્યાં અભાવ છે અને તે લોકોનો એવો જવાબ છે કે જો હવે તેમના કામો નહીં કરવામાં આવે તો વિસાવદરવાળી થશે. એટલે કાંતિભાઈએ આ વસ્તુનું છે આ રીતે નિરાકરણ કર્યું છે કે જો વિસાવદરવાળી થશે જ તો આવી જાઓ મેદાનમાં અને જોઈ લઈએ સામસામે. પણ અહીંયા કહેવાનું એ જ થાય કે 2 કરોડ જેવી રકમ તમે જો એમ કહેતા હોય કે ચૂંટણી ફરીથી કરી લઈએ અને જો તમે જીતો છો તો તમને 2 કરોડ રૂપિયા આપીએ તો 2 કરોડ જેવી રકમ લોકોના વિકાસના કામોમાં પણ આપણે નાખી શકીએ. આપણે જાણીએ છીએ કે હમણાં માત્ર થોડા દિવસો પહેલા જ ગંભીરા બ્રિજની દુર્ઘટના બની, 10થી વધારે લોકો છે એમણે પોતાનો જીવ ગુમાવી દીધો છે. લોકો સામે એવું નિવેદન આપે છે અને કહેવાય છે કે કડક તપાસના આદેશો અપાઈ ચૂક્યા છે. અને આ તો એક ઘટનાની હું વાત કરી રહી છું. કદાચ આ વિડીયોમાં આપણે જો બધી ઘટનાઓ વિશેની વાત કરવા બેસીશું તો એટલી બધી ઘટનાઓનું લિસ્ટ છે કે આપણને એમ થશે કે ખરેખર આટલી બધી ઘટનાઓ બની ગઈ છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, ખાડાઓનો એટલો પ્રશ્ન છે, રોડ રસ્તાઓનો એટલો પ્રશ્ન છે, દરેક પ્રજા હાલાકી ભોગવી રહી છે. માત્ર એક જિલ્લા, એક તાલુકા, એક ગામની વાત નથી, રાજ્યના ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જે આ પ્રશ્નોનો સામનો કરી જ રહ્યા છે. એટલે કે વિકાસના કામો નથી થઈ રહ્યા, વિકાસની વાતો નથી થઈ રહી, પણ એક રમત કરી દીધી છે, ચેલેન્જ ચેલેન્જ, મોરે મોરાની વાત ચાલી રહી છે. એટલે આમ તો વિશ્લેષકોનું એવું માનવું છે કે આમ આદમી પાર્ટી છે તેમને તોડી પાડવાની આ વાત છે અને આ સંઘર્ષ અત્યારે અહીંયા શાંત થયો છે, પણ આ સંઘર્ષના પડકારો હજી પણ ભવિષ્યમાં ઘણા બધા વાગી શકે એમ છે. પણ લોકો તો અત્યારે એ જ કહી રહ્યા છે કે તમે હાઈ વોલ્ટેજ ડ્રામાથી દૂર રહો ને જો તમારે ખરેખર કોઈ બીજા ધારાસભ્ય અન્ય પાર્ટીને તમારે ચેલેન્જ આપવી જ છે તો તમે તેમને એવી ચેલેન્જ આપો કે અમે આટલા વિકાસના કામો કરી બતાવીશું અથવા તો અમે આટલા વિકાસના કામો કરી દીધેલા છે, કારણ કે 2 કરોડ જેવી રકમ કોઈ નાની નથી. અને તમે કદાચ ફરીથી ચૂંટણી કરો છો તો એ પણ પ્રજા ઉપર જ બોજ આવે છે. તમે કોઈ પણ પગલાં લો છો તો એમાં શિકાર તો પ્રજા જ પછી બનતી હોય છે. વાંકાનેરના જે જીતુભાઈ સોમાણી છે એમણે પણ એમાં હાજરી પુરાવી દીધી ને એ પણ આ દાવ પેચમાં પડી ગયા અને ચેલેન્જ ચેલેન્જની રમત છે સામ સામે લડાવવા માંડી. પણ આમ તો જો કે આજે તેનો અંત આવ્યો છે કે ગોપાલભાઈ છે એ ગાંધીનગર ગયા નથી ને કાંતિભાઈ અમૃતિયા છે એ હવે એકદમ ઠંડા પડી ગયા છે. પણ અત્યારે એક ઓડિયો ક્લિપ તેમની બહુ વાયરલ થઈ રહી છે અને ઓડિયો ક્લિપ જો આપણે સાંભળીએ તો એ ઓડિયો ક્લિપમાં કાંતિભાઈ પોતે એવું કહી રહ્યા છે.
હાલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, કાંઈ બહુ મજા આવી હો.
ટકાટક ને?
ના, એમાં શું છે કે હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા.
આ 12 કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં શું હોય કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા. ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા, બરાબર.
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયો હતો.
ના ના, ઈ તો સવાલ જ નથી ને.
અને તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું. હા, અરે હેલો.
કાંતિભાઈ, અમે તમારી હારે એ કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો.
અને બીજું, હા, ને બીજાને મોકલો, બીજાને મોકલજો.
અમે તમારી હારે જ છીએ. મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજાને મોકલજો. આજે ઓલો મકર અને આજે મકરસંક્રાંતિમાં આવે ચાર.
આ બીજા હંધાને કહી દીધું ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દીધું.
કે હું તો વટને ખાતર આ કહી રહ્યો છું, હું કાંઈ રાજીનામું આપવાનો નથી, વટને ખાતર મેં આજે છે પગલું ભર્યું છે. એટલે દરેક લોકો જાણતી હોય છે, પ્રજા પણ જાગૃત છે, પ્રજા પણ જાણે છે કે શું થઈ રહ્યું છે. રાજકારણને રાજકારણ પૂરતું સીમિત ન રાખવું, પ્રજાના કામો કરવાના છે. પ્રજા તમને પ્રતિનિધિ બનાવે છે તો તમારે એમના કામો કરવાના છે. એ જ વસ્તુ કે મોરે મોરોને ચેલેન્જ જેવી વાત છે, વિકાસના દમ પર આપવામાં આવે તો જે યોગ્ય બાબત ગણી શકાય, આ યોગ્ય બાબત જરા પણ ન ગણી શકાય. ત્યારે એક દર્શક તરીકે, એક પ્રજા તરીકે આ જે સંપૂર્ણ ડ્રામા ક્રિએટ થયો છે એ વિશે આપનું શું કહેવું છે, આપના શું મંતવ્ય છે, જરૂરથી કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું આવા વિષય સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.